40 ટકાથી વધુ દિવ્યાંગતા ધરાવતા લોકોને રાશન આપવા માંગ કરવામાં આવી છે. કતારગામના ધારાસભ્ય વિનુ મોરડિયાએ મુખ્યમંત્રીને પત્ર લખ્યો છે. 40 ટકાથી વધુની દિવ્યાંગતા ધરાવતા લોકોને માસિક રાશન આપવા રજૂઆત કરવામાં આવી છે. દિવ્યાંગોની સંભાળ રાખતી સંસ્થાએ ધારાસભ્યને આ અંગે રજૂઆત કરી હતી. દિવ્યાંગો મુદ્દે ભૂતકાળમાં પણ ધારાસભ્યએ કરી હતી રજૂઆત. રાશનની દુકાને મળવાપાત્ર અનાજની વિગતો દર્શાવવા પણ કરી હતી માંગ.
જે પ્રકારે માનસિક દિવ્યાંગ જે લોકો છે, જે બાળકો છે કે જે યુવાનો છે, એમના પણ મળવો જોઈએ આ અનાજ પુરવઠો, એના માટેની માવજત ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા મને રજૂઆત કરવામાં આવી અને વાંચતા મને એવું લાગ્યું કે આ પ્રકારના દિવ્યાંગ તો દિવ્યાંગ જ છે, વિકલાંગ તો વિકલાંગ જ છે, ચાહે માનસિક હોય કે શારીરિક હોય. તો શારીરિક જે દિવ્યાંગ છે એવા લોકો, એ લોકોને જે મળે છે પુરવઠો, એ જ પ્રકારે માનસિક દિવ્યાંગ જે લોકો છે એ લોકોને પણ મળવો પડે એવું મારું પણ માનવું છે. એટલા માટે માનનીય મુખ્યમંત્રીશ્રીને અને મુખ્યમંત્રીશ્રી જે પ્રકારે સંવેદનશીલ, જે પ્રકારે આવા લોકોનો બહુ સંવેદનાથી જોવે છે, મને લાગે છે કે આમની રજૂઆત છે એ સાહેબ ચોક્કસ ધ્યાનમાં લે છે.